હવે શું પોલીસને ફોન કરતા પહેલા ગાળો સાંભળવાની તૈયારી રાખવાની રહેશે? શું પોલીસને ફોન કરતા પહેલા જાતિ વિષયક અપશબ્દો સાંભળવાની તૈયારી રાખવી પડશે? એ સ્થિતિ છે ગુજરાતની. ઘટના છે ગુજરાતના અમદાવાદના બોપલ પોલીસ સ્ટેશનની કે જે મામલે હવે ગુનો નોંધવામાં આવ્યો છે. તેની વિગતવાર વાત કરીએ કે ખરેખર ઘટના શું હતી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ઘટના છે ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસની કે જ્યારે બોપલ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધવામાં આવે છે. અમદાવાદ ગ્રામ્યના બોપલ પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાય છે તે ચોંકાવનારો છે, કારણ કે ફરિયાદી દિવ્યાબેન કે જેઓ એકાઉન્ટ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવે છે અને અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલા એક ફ્લેટમાં તેઓ રહે છે. તેઓ જે ફ્લેટમાં રહે છે ત્યાં તેમને આ પાડોશીઓ, આસપાસના વિસ્તારના લોકો સાથે કંઈક બબાલ થાય છે અને આ બબાલ બાદ તેમના ઘર પર કેટલાક શખ્સો આવે છે, જેમાં તે ફરિયાદી તરીકે દિવ્યાબેન જાદવ છે અને દિવ્યાબેન જાદવ જણાવે છે કે મારા ઘર પર જ્યારે આ રીતે માથાકૂટ કરવા માટે કોઈ આવે ત્યારે મેં પોલીસ સ્ટેશનને અગાઉ ફરિયાદ આપી હતી, અરજી આપી હતી. તેના સમયે મને પોલીસ દ્વારા એક નંબર આપવામાં આવ્યો હતો, માટે પહેલાં મેં એ નંબર પર ફોન કરી અને મદદ માંગી. મેં મદદ માંગી તો મને અપશબ્દો કહેવામાં આવ્યા, મને કહેવામાં આવ્યું કે અમે તમારા નોકર છીએ. અને ખરેખર આ શબ્દો જે બોલવામાં આવ્યા છે તે ખૂબ જ ધૃણાસ્પદ છે અને આપણને પણ એક વખત ચોંકાવી દે તેવા છે. સામા પક્ષે પોલીસ છે કે નહીં તે હજુ સુધી પ્રસ્થાપિત નથી થયું, કારણ કે પોલીસ દ્વારા બોપલ પોલીસ સ્ટેશનમાં ઓગણીસ માર્ચના રોજ જે ગુનો નોંધવામાં આવ્યો છે તેમાં ક્યાંય એવો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો કે ફરિયાદી મહિલા સાથે વાત કરનાર શખ્સ પોલીસ કર્મચારી કે પોલીસ અધિકારી છે. અજાણ્યા શખ્સ તરીકે હાલ તો તેની ઓળખ કરવામાં આવી છે. હવે બોપલ પોલીસ તેની તપાસ કરશે અને મામલો સામે આવશે. પરંતુ જો ખરેખર પોલીસ દ્વારા નંબર આપવામાં આવ્યો હોય અને પોલીસ કર્મચારી જ હોય, જે પ્રકારે ઓડિયો રેકોર્ડિંગ અમને મળ્યું છે તેમાં વાત કરે છે પોલીસના નામે, તે શખ્સ જો ધૃણાસ્પદ ભાષામાં, ધૃણાસ્પદ શબ્દોમાં આ મહિલાને જાણે તતડાવી રહ્યો હોય તે શબ્દોમાં વાત કરતો હોય તો ચોંકાવનારી બાબત છે અને ગુજરાતે ચેતવું પણ પડશે કે તમારી પોલીસ કઈ દિશામાં કામ કરે છે. હાલ તો મહિલાના આક્ષેપ છે પોલીસ પર કે મેં પોલીસ કર્મચારીને ફોન કર્યો, નંબર મને પોલીસ સ્ટેશનથી આપવામાં આવ્યો હતો ને તેમાં જે વ્યક્તિ વાત કરે છે તે જાતિ વિષયક ટિપ્પણી પણ કરે છે અને સાથે મહિલાએ જે પ્રકારે ફરિયાદમાં લખાવ્યું છે કે તે મહિલાને એવું કહેવામાં આવ્યું ગાળો ભાંડીને કે અમે શું તમારા નોકર છીએ કે તમે ફોન કરો ને અમે આવી જઈએ, અમે ગાડીને કહ્યું છે તે આવશે. મહિલા કગરે છે કે સાહેબ હવે અહીંયા સ્થિતિ કાબૂમાં નથી તેવું લાગે છે, માટે હું તમને કહું છું, પરંતુ સામા પક્ષેથી જવાબ મળે છે કે અમે તમારા નોકર નથી. શું ગુજરાતની સ્થિતિ આ થઈ રહી છે? બોપલ પોલીસ સ્ટેશનની આ ઘટના છે. મામલાની તપાસ થાય અને સત્ય બહાર આવે એ ખૂબ જરૂરી છે, કારણ કે આ રાજ્યની કાયદો અને વ્યવસ્થા પર વાત છે અને સાથે જ એક મહિલા સાથે થયેલા અન્યાયની વાત છે. મહિલાઓના નામના આપણે બણગાઓ ફૂંકીએ છીએ કે મહિલાઓને પુરુષ સમોવડી બનાવીએ, મહિલા સશક્તિકરણ, મહિલાઓ માટે સુરક્ષા ઉપલબ્ધ કરાવીએ, મહિલાઓ માટે અભયમ છે, મહિલાઓ માટે સીટી સી ટીમ જેવી વ્યવસ્થા પોલીસે કરી છે. પરંતુ જવાબ આવવા મળે તો કઈ મહિલા તમારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવશે? ગુજરાતના ડીજીપીએ પણ આ મામલાનું સંજ્ઞાન લેવું જોઈએ. જોઈએ આ વિગતમાં શું અપડેટ આવે છે. અપડેટ મળે એ સાથે જ હું આપના સમક્ષ આવીશ અને આપને વિગતો આપીશ. હાલમાં બસ આટલું. તમે આ માટે આ અહેવાલો માટે તમને જો પસંદ આવે છે, તમારો અવાજ બુલંદ બને તે તમને ગમે છે, તો નવજીવનને તમે ચેનલને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. નમસ્કાર.